નમસ્તે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું ફરી એક વખત સ્વાગત કરું છું. મિત્રો, આજે તારીખ છવ્વીસના રોજ છવ્વીસ છ બે હજાર પચીસના રોજ પાંચ વાગ્યાની અપડેટ પ્રમાણે હવામાનની વાત કરીએ તો સામાન્ય રીતે સમગ્ર ગુજરાતની અંદર સૌથી પહેલાં તો પવનની ગતિ આપણે જોઈશું. પવનની ગતિ એમાં સૌ સૌપ્રથમ આપણે સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રમાં દરિયા કિનારો તમને આ જણાઈ જોવા મળી શકે છે કે દરિયા કિનારો છે અને દક્ષિણ ગુજરાતનો દરિયા કિનારો કે જ્યાં વધારે પડતો પવન ફૂંકાઈ શકે તેવી શક્યતાઓ છે, એટલે કે વીસથી પાંત્રીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. જેની અંદર ભાવનગર, અલંગ, મહુવા, ઉના, વેરાવળ, પોરબંદર, દ્વારકા કે જેનો સમાવેશ થાય છે તથા ભરૂચ અને સુરત, વલસાડ જેવા જિલ્લાની અંદર પણ પવન ઝડપથી ફૂંકાય તેવી શક્યતાઓ રહેલી જોવા મળે છે. પરંતુ હવે મધ્ય સૌરાષ્ટ્રની વાત કરીએ તો મધ્ય સૌરાષ્ટ્રમાં સામાન્ય રીતે સામાન્ય હવા જોવા મળી શકે છે, એટલે કે જીરોથી લઈને દસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે અથવા તો દસથી વીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. આ વિસ્તાર તમે જોઈ શકો છો તે જગ્યાએ દસથી વીસની કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. હવે આગળ વાત કરીએ મિત્રો, તો આગળ કચ્છની વાત કરવાની છે. કચ્છની અંદર તમે જોઈએ તો કચ્છની અંદર સામાન્ય હવા ફૂંકાઈ શકે છે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં પણ સામાન્ય પવન ફૂંકાઈ શકે છે, તમે જોઈ શકો છો તે રીતના. મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં પણ સામાન્ય હવા અને દક્ષિણ ગુજરાતની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતમાં સામાન્ય રીતે વીસથી પાંત્રીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. મિત્રો, આ છવ્વીસ છ બે હજાર ને પચીસના રોજ પાંચ વાગ્યાની અપડેટ છે. તો મિત્રો, હવે ટેમ્પરેચરની વાત કરવામાં આવે તો સામાન્ય રીતે તાપમાન કે જેની અંદર સૌરાષ્ટ્ર કે જેની અંદર ઓગણત્રીસ, અઠ્યાવીસ, છવ્વીસ, સત્યાવીસ, ત્રીસ જેવું તાપમાન જોવા મળી શકે છે, એટલે કે સરેરાશ તાપમાન સત્યાવીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ જેવું જોવા મળી શકે છે. કચ્છની વાત કરવામાં આવે તો કચ્છમાં સામાન્ય રીતે ત્રીસ જેવું તાપમાન જોવા મળી શકે છે. તેવી જ રીતે ઉત્તર ગુજરાતની વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતમાં પણ ત્રીસ જેવું તાપમાન જોવા મળી શકે છે. મધ્ય ગુજરાતમાં અઠ્યાવીસ જેવું અને દક્ષિણ ગુજરાતની અંદર પચીસથી છવ્વીસ ટેમ્પરેચર જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી શકે છે.
આવે તો વાદળછાયું વાતાવરણ, એટલે કે સૌરાષ્ટ્રની અંદર મોસ્ટ ઓફ વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. આ તમે જોઈ શકો છો તે જગ્યાએ કચ્છની અંદર પણ વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર સામાન્ય વાદળછાયું વાતાવરણ અને દક્ષિણ ગુજરાતની અંદર સંપૂર્ણ વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. તો મિત્રો, હવે વરસાદની વાત કરવામાં આવે તો કયા વિસ્તારની અંદર કેટલો વરસાદ પડી રહ્યો છે તેની વાત કરીએ તો સામાન્ય રીતે આપણે જોઈ શકીએ છીએ તેમ કે સૌરાષ્ટ્રના એટલે કે સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોની અંદર સામાન્ય વરસાદ રહે, પરંતુ જામનગરમાં ખૂબ અતિ ભારે વરસાદ જોવા મળી રહ્યો છે તથા વેરાવળના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભારે વરસાદ પડી રહ્યો છે અને ઉના અને મહુવાની વચ્ચેના વિસ્તાર જેમ કે રાજુલા બાજુના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદ પડી રહ્યો છે. અહીંયા જોઈએ આપણે તો સામાન્ય રીતે આ કાલાવાડ છે ત્યાં ખૂબ જ ભારે વરસાદ પડી રહ્યો છે અને આ લીલા કલરનું બતાવે છે ત્યાં સાતથી દસ એમએમ જેટલો વરસાદ પડી રહ્યો છે અને આ એની આજુબાજુના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદ પડી રહ્યો છે. જામનગરમાં અત્યારે વરસાદ ખૂબ પડી રહ્યો છે. આ બાજુ જઈએ તો દ્વારકામાં નહિવત વરસાદ જોવા મળશે. પોરબંદર જેવા વિસ્તારોની અંદર વરસાદ પડી રહ્યો છે અને વેરાવળમાં કે જેના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભારે વરસાદ પડી રહ્યો છે. આગળ વધીએ તો આગળ સામાન્ય રીતે દસથી વીસ એમએમ જેટલો વરસાદ ઉના અને મહુવાની વચ્ચે પડી રહ્યો છે. મિત્રો, આ થઈ સૌરાષ્ટ્રની વાત. હવે આવીએ કચ્છમાં. કચ્છમાં સામાન્ય વરસાદ જોવા મળી રહ્યો છે અત્યારે, પરંતુ કચ્છના અખાતની અંદર કે ગાંધીધામની સાઈડની સાઈડ સાઈડની બાજુએ કે જ્યાં વધારે વરસાદ પડી રહ્યો છે. હવે આવીએ ઉત્તર ગુજરાતમાં. ઉત્તર ગુજરાતમાં સામાન્ય રીતે મધ્યમ સ્તરનો વરસાદ પડી રહ્યો છે. મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં અત્યારે વરાપ જેવું અને નહિવત વરસાદ જોવા મળી રહ્યો છે. વડોદરા, બોડેલી, આમોદ, રાજપીપળા અને ભરૂચની અંદર પણ સામાન્ય વરસાદ પડી રહ્યો છે. પરંતુ આ સાઈડ આવીએ તો સુરતની અંદર દસ એમએમ જેટલો વરસાદ પડી રહ્યો છે તેવું આમાં કહી રહ્યા છે. તેમજ સુરતથી લઈ અને વલસાડ સુધીનો દરિયાઈ પટ્ટો કે જ્યાં સામાન્ય અને ભારે વરસાદ પડી રહ્યો છે તેવું જોવા મળી રહ્યું છે. તેમજ આ સાઈડ જઈએ તો સામાન્ય રીતે વ્યારા, આહવા અને ડાંગની અંદર સામાન્ય વરસાદ પડી રહ્યો છે. પરંતુ દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જેમ કે સુરતથી લઈને વલસાડ પટ્ટાની અંદર ભારે વરસાદ પડી રહ્યો છે તેવું લાગી રહ્યું છે.
મિત્રો, વાદળની વાત કરીએ તો વાદળની અંદર પણ જ્યાં વરસાદ હશે ત્યાં વાદળ જોવા મળશે. એટલે કે જામનગર બાજુના વિસ્તારોની અંદર સામાન્ય તમે જોઈ શકો છો આ વિસ્તારોની અંદર કે જ્યાં વરસાદ પડી રહ્યો છે એટલે ત્યાં વાદળા જોવા મળી રહ્યા છે. તેમજ બાકીના સૌરાષ્ટ્રની વિસ્તારોની અંદર જેમ કે સુરેન્દ્રનગર, રાજકોટ, ગોંડલ, જસદણ, બોટાદ, અમરેલી કે જેની અંદર વરસાદ નહીવત પડી રહ્યો છે અને વાદળા પણ જોવા મળતા નથી, એટલે કે વરાપ જેવું વાતાવરણ હોઈ શકે છે. આગળ જઈએ તો દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જેમ કે વેરાવળ બાજુના વિસ્તારોની અંદર કે જ્યાં ખૂબ જ વિસ્તાર ખૂબ જ વાદળ જોવા મળી રહ્યા છે. હવે પણ આગળ જઈએ તો મુના મહુવા અને ઉનાની વચ્ચે પણ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે, પરંતુ મોટાભાગના સૌરાષ્ટ્રની અંદર વરાપ જેવું જોવા મળી રહ્યું છે. આગળ જઈએ તો સુરત અને વલસાડ જેવા પટ્ટાની અંદર વરસાદ પડી રહ્યો છે, એટલે ત્યાં બી વાદળનું પ્રમાણ હોઈ શકે છે, એટલે કે છોતેર ટકા જેટલા વિસ્તારોની અંદર વાદળ જોવા મળે છે. હવે આ ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં પણ વાદળછાયું થોડું ઘણું વાતાવરણ જોવા. આપણે આવી ગયા છીએ આઈએમડીની વેબસાઇટ ઉપર. આઈએમડીની વેબસાઇટ ઉપર કે જેમાં ગુજરાત રાજ્ય અને દીવ દમણ દાદરા નગર હવેલી તારીખ છવ્વીસ છ બે હજાર પચીસ માટે વરસાદનું પૂર્વાનુમાન, એટલે કે આજે હવામાન કેન્દ્ર અમદાવાદ દ્વારા અને ભારત મોસમ વિજ્ઞાન દ્વારા કયા વિસ્તારોની અંદર વરસાદ પડે તેની આગાહીની વાત કરવામાં આવી છે. તો તેના વિશે વાત કરીએ આપણે તો અહીંયા નીચે તેની માપદંડ આપેલો છે કે મોટાભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. એટલે કે સમગ્ર સૌરાષ્ટ્ર, સમગ્ર ગુજરાતની અંદર મોટાભાગના વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ આવશે. વરસાદ આવે તો ગાજવીજ સાથે આવી શકે છે. અને આખો એટલે આખું ગુજરાત બ્લુ કલરનું દેખાય છે. બ્લુ કલરનું દેખાય એટલે કે મોસ્ટ ઓફ પ્લસ, એટલે કે છોતેરથી લઈ અને સો ટકા જેટલા વિસ્તારોની અંદર કે જ્યાં વરસાદ જોવા મળી શકે છે. ગર્જના સાથે કઈ કઈ જગ્યાએ વરસાદ પડશે તો તેની વાત કરવામાં આવી છે. અહીંયા તમે જોઈ શકો છો કે ગુજરાત રાજ્ય અને દીવ દમણ દાદરા નગર હવેલી કે જેમના તારીખ છવ્વીસ છ બે હજાર પચીસ માટે મેઘગર્જનાની ચેતવણી, એટલે કે વીજળી પડવાની ચેતવણી આપવામાં આવી છે. સામાન્ય રીતે અહીંયા વોર્નિંગ આપવામાં આવેલી નથી, એટલે કે સામાન્ય રીતે ક્યારેક ક્યારેક વીજળી પડી શકે છે તેવી તેવી આગાહી કરવામાં આવી છે. અને છૂટાછવાયા સ્થળોએ મેઘગર્જના સાથે હળવાથી મધ્યમ વરસાદ થઈ શકે છે અને ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન અમુક અમુક જગ્યાએ ફૂંકાઈ શકે છે.
તો હવે મિત્રો આપણે આવી ગયા છીએ અતિ ભારે વરસાદ ક્યાં પડશે, એટલે કે ગુજરાત રાજ્ય અને દીવ દમણ દાદરા નગર હવેલીનું છવ્વીસ છ બે હજાર પચીસમાં ભારે વરસાદની રોજ ભારે વરસાદની ચેતવણી, એટલે કે કયા કયા જિલ્લાની ચેતવણી આપેલી છે અને કયા કયા જિલ્લા સામાન્ય વરસાદ પડી શકે છે અને કયા કયા જિલ્લામાં હજી અપડેટ થઈ રહ્યું છે તેની માહિતી આપવામાં આવી છે. તમે અહીંયા જોઈ શકો છો કે અહીંયા કેસરી કલર એટલે કે અરવલ્લી, મહીસાગર, દાહોદ અને છોટા ઉદેપુર કે જે પટ્ટાની અંદર, આખા પટ્ટાની અંદર ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે કે છૂટા છવાયા સ્થળોએ અતિ ભારે વરસાદ પડી શકે છે. તે જ રીતે આગળ વાત કરીએ તો અમરેલી, ભાવનગર અને છેડાના વિસ્તારો જેમ કે નવસારી અને વલસાડ, નર્મદા, પંચમહાલ અને સાબરકાંઠા જેવા જિલ્લાઓની અંદર ઓર ઓરેન્જ એલર્ટ તો નહીં, પરંતુ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. યલો એલર્ટ એટલે છૂટા છવાયા સ્થળોએ ભારે વરસાદ પડી શકે છે. હવે મિત્રો કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, ખેડા, આણંદ, વડોદરા, ભરૂચ, સુરત, તાપી, અમદાવાદ, સુરેન્દ્રનગર, બોટાદ, રાજકોટ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ અને મોરબી કે આ બધા જિલ્લાની અંદર કાંઈ વોર્નિંગ આપવામાં આવેલી નથી.